બનાસકાંઠાના દિયોદર તાલુકાના સણાદર ડેરી વિસ્તારમાંથી આજે એક અત્યંત દર્દનાક અકસ્માતની ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં એક આધેડ ડ્રાઈવરનું કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ દુર્ઘટના ગત રાત્રે ડેરી સામે આવેલા પાર્કિંગ વિસ્તારમાં બની હતી. વાવ તાલુકાના માડકા ગામના ઓખાભાઈ પટેલ નામના આશરે 50 વર્ષીય આધેડ ડ્રાઈવર અકસ્માતનો ભોગ બન્યા હતા. પ્રાથમિક તારણ મુજબ કોઈક અકસ્માત અથવા ગફલતના કારણે ડ્રાઈવર ઓખાભાઈ પટેલ પોતે ચલાવતા કન્ટેનર નીચે આવી ગયા હતા. કન્ટેનરનું વજન અને ઘાતકતા એટલી હતી કે નીચે કચડાઈ જવાથી તેમનું ઘટના સ્થળે જ કરુણ અને કમકમાટીભર્યું મોત થયું હતું. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ડ્રાઈવરનું મૃત્યુ થતાં તેમના પરિવાર અને માડકા ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. દિયોદર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. પોલીસે અકસ્માત કયા સંજોગોમાં થયો, કન્ટેનર અચાનક કેવી રીતે ચાલ્યું અથવા સ્લીપ ખાઈ ગયું તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. આ દુઃખદ ઘટના પરથી આપણે સૌએ એક બોધપાઠ લેવો અનિવાર્ય છે. ખાસ કરીને રાત્રિના સમયે અથવા પાર્કિંગ કરતી વખતે ભારે વાહન ચલાવતા ડ્રાઈવર ભાઈઓને વિનંતી છે કે વાહનને સંપૂર્ણપણે હેન્ડ બ્રેક લગાવીને અને ટાયર નીચે લાકડાનો કે પથ્થરનો ટેકો મૂકીને જ પાર્ક કરો. વાહન નીચે કોઈ જાળવણીનું કાર્ય કરતી વખતે અથવા વાહનમાંથી ઉતરીને આસપાસ ચેક કરતી વખતે અત્યંત સાવધાની અને સતર્કતા રાખો. કોઈ પણ કામ ઉતાવળમાં ન કરવું, કેમ કે એક સેકન્ડની ગફલત પણ જીવલેણ સાબિત થઈ શકે છે. સલામતીના નિયમોનું પાલન કરવું એ માત્ર કાયદાનું નહીં પણ આપણા અને આપણા પરિવારનું રક્ષણ કરવાની નૈતિક જવાબદારી છે.